નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે જેતપુરના અત્યારે વીસ વર્ષના યુવકનું હૃદય ધબકારા ચૂક્યું. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો જેતપુરના ત્યારે આશાસ્પદ યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું છે. નવી સાંકડી ત્યારે ગામના ત્યારે વીસ વર્ષીય દર્શન વોરાનું હાર્ટ એટેકથી કમકમાટી ભર્યું મોત થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ત્યારે સરકારી હોસ્પિટલ સારવાર દાખલ કરાયો હતો. જો કે મિત્રો, ફરજ પરના ડોક્ટરે દર્શને મૃત જાહેર કર્યો હતો અને દર્શન બીસીએનો ત્યારે દર્શન ત્યારે બીસીએનો ત્યારે અભ્યાસ કરતો હતો અને નાની ઉંમરે ત્યારે આકસ્મિક મૃત્યુથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.